નમસ્કાર, રામ રામ મિત્રો. આજે બપોરે એક વાગે આવી ધગધગતી ગરમીમાં પિસ્તાળીસ ડિગ્રીના તાપમાનમાં મારી નજર એક એવા વ્યક્તિ પર પડી જે વ્યક્તિ પુસ્તકો વેચી રહ્યા હતા અને એ પણ આપણા ધર્મના પુસ્તકો વેચી રહ્યા હતા. ત્યારે હિન્દુ ધર્મના પુસ્તકો વેચતા આ વ્યક્તિને મેં પહેલાં તો એવું લાગ્યું કે એમની કદાચ મજબૂરી હશે પુસ્તકો વેચવા માટેની, એટલે પુસ્તકો વેચી રહ્યા હશે. પણ જ્યારે તપાસ કરતાં માલુમ પડ્યું કે તેઓ સિત્તેર હજારના પગારદાર છે ને બેંકમાં મેનેજર છે. એમને બિલકુલ પુસ્તકો વેચવાની જરૂર નથી, એઓ એસીમાં આરામ કરે તો પણ ચાલે એવું છે. તેમ છતાં પણ તે ધર્મનો પ્રચાર કરે છે. આવો મળીએ એમને. નમસ્કાર, રામ રામ મિત્રો. આજે હું થરા આવેલો હતો ને થરા ગંજ બજારની અંદર આજે એરંડા ભરાવવા માટે અહીંયા આવ્યો હતો અને પેઢી પર મારી એક નજર પુસ્તક વેચતા ધ્રુપલભાઈ ઉપર પડી અને એ આવ્યા અને એમને પુસ્તકો વેચતા હતા, જે હું આપને બતાવું. કૃષ્ણ, ભગવદ્ ગીતા, ત્યારબાદ રામાયણ વાલ્મીકીના મુખે અને અન્ય પણ ધર્મના પુસ્તકો, લગભગ છ પુસ્તકો મેં એમની પાસેથી ખરીદ્યા છે અને એ પુસ્તકો વેચતા હતા અને ધર્મનો હિન્દુ ધર્મનો પ્રચાર કરતા હતા. ત્યારબાદ એમને મળ્યા બાદ મને પહેલાં તો એવું હતું કે કદાચ એમને જરૂરિયાત હશે અને એ પુસ્તકો વેચતા હશે, પણ પાછળથી મને ખબર પડી કે એઓ બેંકમાં જોબ કરે છે, જેમનો પગાર છે સિત્તેર હજાર રૂપિયા. એમને બિલકુલ પણ ઘરેથી આવી ગરમીની અંદર નીકળી અને પુસ્તકો વેચવાની જરૂર નથી, એમ છતાં પણ આપણા ધર્મનો નિસ્વાર્થપણે પ્રચાર કરે છે. અને આપ જોઈ શકો છો કે લગભગ છ પુસ્તકો છે, જેમાં રામાયણ, કૃષ્ણના જીવન ચરિત્ર, ત્યારબાદ ભાગવત ગીતા અને અન્ય પણ ધર્મના છ પુસ્તકો મેં એમની જોડેથી ખરીદ્યા છે. તો આપણી જોડે આજે ધ્રુપલભાઈ છે, એમના જોડે આપણે થોડી વાતચીત કરીશું. તો તમે આ સેવાકીય ભાવ ક્યાંથી પ્રગટ્યો અને આ સેવાનું કામ તમે કેમ કરો છો, ખાલી એ જણાવશો?
સેવાનું કામ જે કરો છો એનો મુખ્ય અર્થ છે ધર્મનો પ્રચાર કરો. ભગવાન ભગવદ્ ગીતાના અઢારમા અધ્યાયના અડસઠમાં અને ઓગણસિત્તેરમાં શ્લોકમાં કહે છે, જે મારો પ્રચાર કરે છે તે મને સૌથી પ્રિય છે અને બીજો કોઈ થશે પણ નહીં. જો આપણે કોઈને કોઈ વ્યક્તિ મારી પાસે આવીને કોઈ પ્રશ્ન પૂછે કે આ ધર્મ શું છે, ધર્મનો શું છે, એક બે મિનિટ મારી સાથે વાત કરશે, એક કલાકમાં એ ભૂલી જશે. પણ તો જો એ મારી પાસેથી પુસ્તક લેશે તો જ્યારે પણ એ પુસ્તકને જોશે તો એને એ પણ યાદ આવશે કે હા, આ પુસ્તકમાં આ વસ્તુ લખેલી છે. તો એની પાસે પુસ્તક હશે તો એ જ્યારે ઈચ્છે ત્યારે વાંચી શકે અને ફરીથી પણ એ પુસ્તકોનું જ્ઞાન મેળવી શકે છે. કેમ કે એક બે મિનિટની મુલાકાતમાં હું એમને કેટલું સમજાવી શકીશ? તો કોઈ પણ વ્યક્તિ પુસ્તક લે તેના માટે ખૂબ લાભદાયી છે. પુસ્તક વાંચશે તો ભગવાન પણ પ્રસન્ન થશે અને મને પણ ભગવાનની કૃપા મળશે. કેમ કે ભગવાન કહે છે ભગવદ્ ગીતાના અઢારમા અધ્યાયના અડસઠમાં અને ઓગણસિત્તેરમાં શ્લોકમાં, જે મારા પ્રચાર કરે છે તે મને સૌથી પ્રિય છે અને બીજા કોઈ થશે પણ નહીં. તો મારો આનો મુખ્ય ઉદ્દેશ છે ધર્મનો પ્રચાર કરવો, બાકી એમાં મારો કોઈ આર્થિક લાભ નથી.
Thank you. Hare Krishna.
તો નમસ્કાર મિત્રો, આપ જોઈ શકો છો, આ હતા ધ્રુપલભાઈ. એમને જણાવ્યું, જો એમને બેંકમાં જોબ કરે છે, એમને બિલકુલ પણ કોઈ જરૂરિયાત નથી, એમ છતાં પણ ધર્મનો પ્રચાર કરે છે, પુસ્તકો વેચે છે. તો મિત્રો, આનાથી વધારે ઉચ્ચ ઉદાહરણ કોઈ પણ ન હોઈ શકે. તો મેં પણ એમના જોડેથી પુસ્તકો ખરીદ્યા છે. ક્યારેક તમને પણ આવી રીતના કોઈ ધર્મપ્રેમી લોકો મળી જાય તો એમના જોડેથી પુસ્તકો ખરીદજો અને પુસ્તકોને વાંચજો. નમસ્કાર, રામ રામ.